કિર્તિ પટેલ ખજુર ભાઈ વિશે લાઈવની અંદર શું બોલી, તમે એકદમનો આ વિડીયો જોઈ લો.
જય શ્રી કૃષ્ણ, હું છું તમારો પ્રિય ખજૂર. કેમ છો બધા? ઘણા દિવસ પછી લાઈવ થઈ રહ્યો છું તમારી લોકો સાથે, તો એવો વિચાર આવ્યો કે આજે લાઈવ થઈએ અને બધા લોકો સાથે ચર્ચા કરીએ.
તો દોસ્તો, આ વિડીયો સ્ટાર્ટ કરું તેની પહેલાં જણાવી દઉં કે આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો અને દોસ્તો, આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો, એટલે દોસ્તો તમને બધી જ હકીકતની ખબર પડી જશે. તો દોસ્તો, ચાલુ કરીએ ખાસ આ વિડીયો. અને દોસ્તો, ખજુર ભાઈ અને કીર્તિ પટેલ લાઈવમાં શું બોલી રહ્યા છે તમે આ વિડીયોની અંદર પૂરેપૂરું જાણજો અને આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવી દેજો કે કીર્તિ પટેલ લાઈવમાં ખજૂરભાઈને શું કહી રહ્યા છે. તો દોસ્તો, ચાલુ કરીએ ખાસ આ વિડીયો.
એટલે મને છે ને એક ભાઈ બેન બનાવે અને એક ભાઈ છે ને બાયડી બનાવવા નીકળે. શું કેવી? એ પોતે મેરિડ હતો, અત્યારે ભલે બીજા લગ્ન કર્યા હોય, પણ એના બાપને કઈ ખબર નહીં હોય, કાંઈ નહીં, નાને ઠપકાર દીધો. એ કેમ લગ્ન કર્યા ને મારી પાસે આખી ડિટેલ છે, એ હું તમને કહું. પ્રપોઝ મારે પૂછે એટલે મેં એને એવું કીધું કે ભાઈ, હું અહીંયા તારી જોડે કામ કરવા આવી છું, આ કરવા નહીં.
તો દોસ્તો, આ વિવાદની અંદર સાચું ખોટું કોણ છે તમે જણાવી દેજો. અને દોસ્તો, અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઇક, જેથી તમને આવા ન્યૂઝના રિલેટેડ વિડીયો જોવા સૌથી પહેલાં મળતા રહે. અને દોસ્તો, આ ચેનલની અંદર ખજૂરભાઈનું આખું લાઈવ મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલું છે, તો તમે જલ્દીથી જોઈ આવો કીર્તિ પટેલને તે શું કહી રહ્યા છે, તમે આ વિડીયોની અંદર જાણજો. અને દોસ્તો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો દોસ્તો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદમાં કીર્તિ પટેલે કિંજલ દવેને પણ લાવ્યા છે. જલ્દીથી જોઈ આવો આ ચેનલની અંદર કિંજલ દવેનો વિવાદ અને ખજૂરભાઈનો વિવાદ.
તો મિત્રો, તમે લાઈવની અંદર કિર્તિ પટેલ શું બોલી તો તમે સાંભળી લીધું. તો કિર્તિ પટેલ, તું માપમાં રહે તો સારી વાત છે, બાકી ખજુર ભાઈ વિશે તું ખરાબ બોલીશ નહીં. ખજુર ભાઈ શું છે માણસ એ બધાને ખબર છે, એટલે તું માપમાં રહે તો સારી વાત છે.